Rajkot શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળ્યો હતો. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર બાલાજી હોલ પાસે ચાણી હોટેલ પર વાહન સાઈડમાં રાખવાનું કહેતા આશરે 25 શખ્સોનું ટોળું મારામારી કરવા ધસી આવ્યું હતું, જ્યાં એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. ત્યારે નશાની હાલતમાં અવારનવાર લુખ્ખા શખ્સો ત્રાસ આપતા હોવાના આક્ષેપ લોકો દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે બનાવને પગલે એસીપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી.
માથાકૂટ ઈ હતી, ખાલી બાઇક સાઈડમાં રાખવાનું કીધું, એમાં એ ભાઈ ગારું બોલવા માંડ્યો. બરાબર, બાકી કોઈ વસ્તુ નહીં.